કુંભારવાડા રેયમ મિલ કંપાઉન્ડમાંથી ગળે ફાંસો ખાધેલી હાલતે વૃદ્ધ મૃતદેહ મળી આવ્યો ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલા રેયમ મિલ કંપાઉન્ડમાંથી એક વૃદ્ધ મૃતદેહ મળી આવ્યો હતો જે અંગે મળતી માહિતી અનુસાર વહેલી સવારે ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલા રેયમ મિલ કંપાઉન્ડની પાછળના ભાગમાં આવેલા વીજપોલ સાથે ગળેફાંસો ખાધેલી હાલતે એક વૃદ્ધનો મૃતદેહ મળી આવ્યો હતો વીજપોલ સાથે દોરી વડે ગળે ફાંસો ખાય અને વૃદ્ધે આપઘાત કર્યો હોય જે અંગે સ્થાનિક લોકોના ટોળા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા સમગ્ર બનાવને લઈને સ્થાનિક લોકો દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી ઘટનાની જાણ થતાની સાથે જ બોરતડા પોલીસ મથક ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને વૃદ્ધના વૃદ્ધેને મૃતપ્રિય મરતે ભાવનગર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો બનાવને લઈને હાલ વૃદ્ધની ઓળખ तथा वा पामी नथी परंतु आ घटना नेलेने पोलीस द्वारा अग्रणी कार्यवाही हात धरी आणि वृद्ध릭 ओळख संयुक्तने तपास हात धरी होती